સુરતના વરાછા સવાણી સ્કૂલમાં હોબાળો સર્જાયો છે. વર્ગખંડ બંધ કરી ઔદ્યોગિક પ્રવૃત્તિ શરૂ કરતા હોબાળો સર્જાયો છે. ઔદ્યોગિક પ્રવૃત્તિ બંધ કરવા વાલીઓની માંગ સામે આવી છે. વર્ગખંડમાં સ્ટોન લગાડવાના મશીન શરૂ કરવામાં આવ્યા છે અને તેને લઈને આ વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે.
શાળા બંધ થવાની છે. જોકે શાળા દ્વારા કોઈ પણ જાણ કરવામાં આવી નથી અથવા તો શાળા દ્વારા કાંઈ પણ કહેવામાં નથી આવ્યું કે શાળા બંધ થવાની છે કે કંઈ પણ પણ શાળાના ટ્રસ્ટીશ્રીએ અમોને જણાવ્યા પ્રમાણે કે આખું એકેડમિક વર્ષ, આ જે ચાલી રહેલું આખું એકેડમિક વર્ષ જે છે એ પૂર્ણ કરવાનું રહેશે.
અમારી હવે એટલી જ માંગણી છે, એ સરને સ્કૂલ ચલાવી હોય તો ભલે, ન ચલાવી હોય તો ભલે, અત્યારે સર ફરી ગયા છે, એટલે અમારી એટલી જ માંગણી છે કે અમને અમારી ફી આપી દે, અમારી એલસી આપી દે અને અમારા બાળકનો યુનિફોર્મ અને પુસ્તકોનો ખર્ચો આપી દે.
બનાસકાંઠાના ડીસામાં સ્થાનિકોના પાલિકા સામે વિરોધ જોવા મળી રહ્યો છે. રોડ નહીં તો વોટ નહીંના નારા લગાવવામાં આવ્યા છે. કાચો રોડ તૂટી જતા સ્થાનિકોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે. સ્થાનિકો અને વિદ્યાર્થીઓને મુશ્કેલી પડી રહી છે. ગટરના ગંદા પાણીથી સ્થાનિકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તો ગટરના ગંદા પાણીના કારણે જે સ્થાનિકો છે તે ત્રાહિમામ પોકારી રહ્યા છે અને તેમને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને તેને લઈને સતત તેમના દ્વારા હવે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. તો રોડ નહીં તો વોટ નહીંના નારા પણ આ સ્થાનિકો દ્વારા લગાવવામાં આવી રહ્યા છે. વલસાડના વેજલપોર નજીક ગેસ સિલિન્ડર ભરેલો એક ટેમ્પો બેકાબુ બન્યો હતો અને ટેમ્પો ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા પૂર ઝડપે ટેમ્પો રોડની વચ્ચેના ડિવાઈડર સાથે અથડાઈ ગયો હતો. રોડ પર વાહનો અને રાહદારીઓની અવરજવર વચ્ચે બનેલી આ ઘટનાને કારણે દોડધામ મચી ગઈ હતી. ડિવાઈડર પર ટેમ્પો ચડી જતા ડિવાઈડરની વચ્ચે બનાવેલી પ્રોટેક્શન જાળી અને ડિવાઈડરને નુકસાન પહોંચ્યું હતું. બનાવની જાણ થતાં જ પોલીસની ટીમ સ્થળ પર પહોંચી આવી હતી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. સદનસીબે આ ઘટનામાં ટેમ્પો ચાલકનો ચમત્કારિક બચાવ થયો હતો અને કોઈ ઈજા કે જાનહાની સર્જાઈ ન હતી. આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ હતી. વિસ્તારના રોડ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. રાજકોટ શહેર કોંગ્રેસ દ્વારા રૂડા ઓફિસનો ઘેરાવ કરવામાં આવ્યો. ગંગાજળ છાંટી અનોખો વિરોધ કર્યો તો કોંગ્રેસ કાર્યકરોએ રૂડા સીઈએનો ઘેરાવ કર્યો અને માંડા ડુંગર, જસવંતપુર, મહિકા અને પોળ સહિતના વિસ્તારોમાં ખરાબ રોડ રસ્તા અંગે ઘેરાવ કરવામાં આવ્યો. અધિકારીની ચેમ્બરમાં રામધૂન બોલાવીને વિરોધ કરવામાં આવ્યો છે.
રૂડાની અંદર જે સમાવેશ ગામો છે એની અંદર બબે પાંચ પાંચ ફૂટના ચાર ચાર વર્ષથી આ ખાડા છે, પણ અધિકારીઓ એ ખાડાને દાગ નથી દેતા. તો એના માટે અમે રજૂઆત લઈને આવ્યા છીએ. અને બીજું એ કે સ્કૂલેથી છોકરાઓ નીકળે, એના ફાધર ભેગા કે એના મમ્મી ભેગા નીકળે અને એ છોકરું પાછળથી પડી જાય ત્યાં હદ સુધી ખાડા થઈ ગયા છે.
અવારનવાર વિરોધ પક્ષ તરીકે અમે લોકો વિરોધ કરી રહ્યા છીએ અને અવારનવાર અમે લોકો સરકારને રજૂઆત કરી રહ્યા છીએ કે રાજકોટ હોય કે રાજકોટ જિલ્લો હોય, રોડ રસ્તાના કામ કરવા એ તંત્રની ફરજ છે. પણ અત્યારની પરિસ્થિતિ મુજબ દરેક ગુજરાતના રસ્તા જુઓ, રાજકોટના રસ્તા જુઓ કે જિલ્લાના રસ્તા જુઓ, કોઈ પણ રસ્તા છે એ એ પ્રોપર નથી.
રાજકોટ શહેરી વિકાસ સત્તા મંડળ એ પ્લાનિંગ બોડી છે. રોડ રસ્તાની વાત છે તો રોડ રસ્તા, દરેક રોડ રસ્તા જે સપોઝ રોડાની અંદર અડતાલીસ ગામ છે તો બધા જ રોડ રસ્તા રાજકોટ શહેરી વિકાસ સત્તા મંડળના નથી. રોડમાં અલગ અલગ સપોઝ આરએનબી પંચાયતના અમુક રોડ છે, આરએનબી સ્ટેટના અમુક રોડ છે, અમુક નેશનલ હાઈવેના રોડ છે, અમુક રૂડાના રોડ છે. ને રિંગ રોડ બે છે એ રૂડાએ બનાવેલો, કારણ કે જે ઓથોરિટી રોડ બનાવતી હોય છે એ ઓથોરિટીને રિપેરિંગની જવાબદારી છે. રિંગ રોડ બે છે એ રૂડાએ બનાવેલો છે. રિંગ રોડ બેની અંદર અત્યારે સપોઝ કોરાટ ચોકથી લઈ અને ભાવનગર રોડ સુધીનું કામ અમે શરૂ કરાવી દીધું છે.
જામનગરમાં મોડી સાંજે જીએસટીના સરપ્રાઇઝ ચેકિંગથી ફફડાટ વ્યાપી ગયો હતો. જીએસટી વિભાગની ટીમ અમદાવાદથી જામનગર પહોંચી હતી. શંકર ટેકરી ઉદ્યોગનગર થઈ સાંઢિયા પુલ નજીક જીએસટીની ટીમ ત્રાટકી હતી. અનેક વાહનોને આંતરી માલ સામાન જપ્ત કર્યો અને બ્રાસપોર્ટનો માલ ભરીને પસાર થતી છકડો રિક્ષા સહિત આઠથી નવ વાહનોને રોકવામાં આવ્યા હતા. એકસો છત્રીસ ટકાની પેનલ્ટીની રકમ દંડ પેટે ભરવા કહેવામાં આવ્યું હતું. આ દરમિયાન ઉદ્યોગકારો અને ચેકિંગ કરી રહેલા જીએસટી વિભાગના અધિકારીઓ વચ્ચે રકઝક થતા તમામ વાહનોમાં ભરેલો બ્રાસપાર્ટનો સામાન જપ્ત કરવામાં આવ્યો હતો. ફેક્ટરી ઓનર્સ એસોસિએશન અને G I D C plot and shed holder association તેમજ લઘુ ઉદ્યોગ ભારતીયના આગેવાનો દોડી ગયા હતા. તો જીએસટી વિભાગ દ્વારા ચેક કરાયેલ માલ અર્ધ તૈયાર હોવાનું જણાવાયું હતું. તેમ છતાં કાર્યવાહી કરતા ઉદ્યોગકારોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે.
પાંચ છ વાહનોને રોકી અને ચેકિંગ કરતા અલગ અલગ વાહનોમાં નાના મોટો માલ હોય, કોઈમાં ત્રણસો કિલો, કોઈમાં ચારસો કિલો, કોઈમાં પાંચસો કિલો એવો માલ વાહન અને ડિટેન કરેલો છે. પણ આ માલ જે છે એ ફિનિશ ગુડ નથી, અર્ધ તૈયાર માલ છે. છતાં અધિકારીઓ એને ફિનિશ ગુડની વેલ્યુ કરી અને એની ઉપર કાયદેસરની કાર્યવાહી કરે છે.
અમારો આ માલ અર્ધ તૈયાર માલ હોય અને આ અમારી જામનગરની પ્રોસિજર છે કે એક કારખાનામાં બધો માલ ઓપરેશન ન થતા હોય, પરંતુ અલગ અલગ જગ્યાએ ઓપરેશન થતા હોય તો એને નાના નાના ઉદ્યોગકારો હોય અથવા તો ઘરે એ મજૂરી કામ કરતા હોય ત્યાં મોકલતા હોય, એટલે એના પણ જીએસટી નંબર ના હોઈ શકે, તો અમે સરને એવી રજૂઆત કરી છે કે
સુરત રેલવે સ્ટેશન પાર્કિંગનો વધુ એક વિડીયો વાયરલ થયો છે. પાર્કિંગમાં ગાડી ન મૂકવા બાબતે કોન્ટ્રાક્ટરની માણસોએ મુસાફર સાથે બબાલ કરી હતી અને પાર્કિંગમાં જગ્યા હોવા છતાં વાહન ન મૂકવા દેતા વિવાદ સર્જાયો હતો. એક કલાકમાં ગાડી નહીં લઈ જાય તો બંને ટાયરમાંથી હવા કાઢી નાખવાની ધમકી આપવામાં આવી હતી. ગઈકાલે આજ પાર્કિંગના માણસોએ એક્ઝામ આપવા જતા વિદ્યાર્થીઓ સાથે રકઝક કરી હતી. કોન્ટ્રાક્ટરના માણસોએ જાણે આરપીએફ અને જીઆરપીનો કોઈ ડર જ ન હોય તે પ્રકારનું વર્તન કરતા નજરે પડી રહ્યા છે. પોલીસે વિડીયોમાં દેખાતા શખ્સ સામે કડક કાર્યવાહી કરી સાથે માફી પણ મંગાવી છે.
નામ બોલ ના.
જેના અનુસંધાને જ ગઈકાલે વિડીયો વાયરલ થયાના ગણતરીના કલાકોમાં તાત્કાલિક તેને પકડી પાડી અને ધરપકડ કરવામાં આવેલી છે અને તેઓને સખતમાં સખત તેમના ઉપર પગલાં ભરવામાં આવેલા છે. અને તે આ જગ્યાએથી તો તેમને નોકરીમાંથી બરતરફ કરવામાં આવેલો છે, પરંતુ તે ભવિષ્યમાં બીજી પણ કોઈ જગ્યાએ જાય તો કોઈ પણ વ્યક્તિ સાથે આવી હરકત ના કરે તેવી તેને પોતાની ભૂલનું ભાન થયેલું છે અને તે બદલ તે ઈસમે માફી પણ માંગેલી છે.
વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી છે. આગામી સાત દિવસ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. ચોમાસાની વિદાય શરૂ થઈ ગઈ છે અને કચ્છના કેટલાક ભાગમાંથી ચોમાસાની વિદાય થઈ છે. તો બાવીસ અને ત્રેવીસ સપ્ટેમ્બર પણ સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. તો સામાન્યથી મધ્યમ વરસાદની હજુ પણ આગાહી કરવામાં આવી છે. બાવીસ અને ત્રેવીસ તારીખે સામાન્ય તેમજ મધ્યમ વરસાદ વરસી શકે છે.
सत्रह से तेईस सितंबर तक हल्का से मध्यम बरसात का संभावना रहेगा दोनों क्षेत्रों में, गुजरात रीजन और सौराष्ट्र कच्छ दोनों रीजन में। और भारी बरसात का कोई पूर्वानुमान अभी नहीं दिया गया है। अभी जो हमारा फिशरमैन वार्निंग भी नील दिया गया है।